જય મહાદેવ મિત્રો, દરિયા કિનારે આવ્યા છીએ અને ફર્સ્ટ ટાઈમ camping કરવા માટે આવ્યા છીએ અને
અમે આવ્યા છીએ પહેલી વખત જ તે camping નો વિડીયો ઉતારવા આવ્યા છીએ, એટલે તમે વિડીયો આખો જોજો અને કેવો લાગે ને એ કોમેન્ટમાં કહેજો અને વિડીયો આગળ સુધી જોજો.
સરસ મજાનો સામાન લઈને આવ્યા છીએ અને દરિયા કિનારો છે, મસ્ત મજાના મોજા ઉછળે છે ને ખાસ કરીને તો પૂરો વિડીયો જોજો તો તમને મજા આવશે. સરસ મજાનું લોકેશન છે અને સામાન લઈને આવ્યા છીએ. ચાલો આગળ સુધી બન્યા રહ્યો. સરસ મજાનો કેમ્પ ગોઠવી નાખ્યો છે. ઢીંગુ રમવા માંડ્યા છે.
હું બધી વસ્તુ અંબાવું છું, લાઇટિંગ ને બધું કરવા જોશે ને રાત ખાવા આવે એટલે.
ઓકે, કરી નાખીએ લાઇટિંગ. અને જો આ નજારો છે મસ્ત, એક નંબર. ચાલો ફટાફટ અંધારું થાય એ પહેલાં મસ્ત વ્યવસ્થિત આપણે લાઇટિંગ ગોઠવી નાખીએ અને પછી તમને નજારો દેખાડીએ. જો સામે જો,
ચાલો આપણે હવે ચા બનાવીએ, કેમ કે અત્યારે આપણને વાતાવરણ એવું છે એટલે ચા પીવાનું મન થાય. એટલે હવે આપણે થોડું કીટલીમાં પાણી નાખશું. પાણી નાખશું પછી પાણી નાખીને પછી થોડીક ભૂકી નાખશું ચા ચા પછી આપણે નાખશું ખાંડ.
મસ્ત ચા બનાવજો.
અરે એકદમ મસ્ત, પીવો પછી બીજી વાર કહેશો કે આવી ચા પીવી જ જોવે.
હે મમ્મીએ સારી ચા બનાવી છે. જો તો આપણી લાઇટિંગ મસ્ત ગોઠવાઈ ગઈ છે અને આ નજારો તમે જુઓ દરિયા કિનારાનો, સરસ સરસ મજાનો નજારો અને એ મોસમમાં ચા બને છે. અને જો એક નંબર camping, બરોબર.
આપણે થોડુંક એને ઉકળવા દેશું, ચા ખાંડને ઉકળી જાય પછી આપણે દૂધ નાખશું એમાં. તો હવે ચા ખાંડ અને પાણી તો ઉકળી ગયું છે, હવે આપણે નાખીએ થોડું દૂધ. હવે આપણે
આવી રીતે જુગાડ કર્યો છે. પવન લાગે છે દરિયા કિનારે, પણ શું કરવું હવે, કાંઈ લાવ્યા તો નથી, એટલે મસ્ત જુગાડ કર્યો છે અને ચા બનાવે છે.
હવે નાખશું આપણે દૂધ.
જો સરસ મજાનું લોકેશન છે અને અંધારું થઈ ગયું છે અને મસ્ત મજાનો પવન છે. અને અમે ને દેવભાઈ છે ને બે આટા મારીએ છીએ અને મમ્મી ચા બનાવે છે. ચા બની જાય પછી આગળ જોઈએ કા ચા પીશું કા દેવ. મમ્મા શું કરે? ચા બનાવે. હમ હમ
થઈ ગઈ છે, હવે આપણે કપમાં કાઢીએ.
હમ.
હમ
ચા સાથે તો હવે આપણે વેફર કાઢીશું, કેમ કે બીજો કઈ નાસ્તો તો લાવ્યા નથી, એટલે વેફર અને ચા. ચાલો હવે તમે પણ વી આવો ચા પીવા અને વેફર ખાવા.
ઓકે, ચાલો ચા પી લઈએ અને
આમાં ઢીંગલું બહુ ઉતાવળ કરે છે કે પપ્પા હવે જલ્દી ચા પાવને, મને ભૂખ લાગી છે.
ચાલો ફટાફટ ચા પી લઈએ.
કા ખા વેફર, લે ચા પાવ. એક નંબર ચા બની છે.
હમ
હા,
શું વાત છે,
જો ઢીંગલું કેવી બની? ઢીંગુ મસ્ત બની ને? જો મારા ઢીંગુ નહીં ભાવે.
મમ્માએ ચા મસ્ત બનાવ્યો. દેવો
આપો આપો, હાલે.
નેક્સ્ટ લેવલ, શું વાત છે, એક નંબર બની. હવે શું કરવું છે આપણે?
હજી વિચારીએ, તમે જોયા તો કરો આગળ,
એવું છે,
કેમ કે રાત બહુ થઈ ગઈ છે અને લાઇટની તો અમારી પાસે વ્યવસ્થા છે તોય તે પણ આમ થોડી બીક જેવું લાગે છે, દરિયો પાસે રહ્યો ને એટલે, કેમ કે હારે નાનો બાબો છે.
દેવ છે એટલે
હા,
જોઈએ, થોડીક વાર બેસીએ. દેવ મજા આવી? મમ્માનું ઉધરસ ચડી. જો
ને ઢીંગુ ચા,
મસ્ત ચા બનાવી,
ઢીંગુ કેવી લાગી ચા?
થોડું ગરમ હશે બધું. વેફર ખાઈશ.
આ શું બનાવવાનું છે?
તમે આગળ સુધી જોયા રાખો. અત્યારે તો હું હવે આ બધું કટિંગ કરું છું, પછી તમને કહું કે આજે હું શું બનાવવાની છું એમ.
ઓકે, ચાલો.
મરચાં, બટેટા, ડુંગળી અને કોથમરી એ કટિંગ કરી નાખું, પછી હું આગળનો વિડીયો સ્ટાર્ટ કરું, પછી તમે જોજો.
હમ ઓકે, ચાલો ચાલો, સુધારી નાખે, કટિંગ કરી નાખે.
ઓકે,
મસ્ત મજાની કટિંગ થઈ રહી છે. અહીંયા દેવભાઈ રમે છે. અને ચાલો, ઇમરજન્સી માટે આપણે પણ લાઇટ લગાવી દીધી છે. તમે જુઓ છો આપણો camping નો નજારો. મસ્ત દરિયો છે, પણ તમને દેખાશે નહીં, અંધારું થઈ ગયું છે. અને લાઇટની વ્યવસ્થા કરી રાખી છે આપણે મસ્ત.
કાંઈ નું ઉડાડતો ખરું, મમ્મા રસોઈ બનાવે.
ચલો, મસ્ત નજારો છે, camping કરીએ છીએ, શાંતિથી વાતાવરણ છે, તમે જુઓ છો, એકદમ મસ્ત નજારો. અને ખાસ તો તમને આ અમારો camping વાળો વિડીયો કેવો લાગ્યો તે જોજો આગળ સુધી. અને તમને અમારો આ બધો camping નો સામાન છે તે એકવાર એનો પણ વિડીયો બનાવીશ કે શું શું camping માં જરૂર પડે તેના માટે. અને આ બધો camping નો સામાન લાવ્યા છીએ, મસ્ત મજાની લાઇટિંગની તમે જુઓ છો. દેવભાઈ ડોગી સાથે રમે છે, લાઇટ, એને તો મજા આવી ગઈ છે. ચાલો, આગળ સુધી બન્યા રહ્યો, મજા આવશે તમને વિડીયો.
અહીંયા શેડાલું છે, અહીંયા અહીંયા શરદી થઈ ગઈ છે અહીંયા.
ચાલુ છે.
હમ બગડો
હાલે જો
એ ગરમ છે પાછું. હવે કટિંગ થઈ ગયું છે. હવે આપણે છે ને આ બાઉલમાં ચોખા ધોઈ નાખશું, પછી આપણે પુલાવ બનાવશું.
પુલાવ બનાવવાના છે એમ ને?
હા, હવે હું તમને કહી દઉં કે પુલાવ બનાવવાનો વિચાર છે અમારો, એટલે હવે અમે કટિંગ કરી નાખ્યું છે.
શું વાત છે.
હવે અમે ચોખા ધોઈ નાખીએ બે થી ત્રણ વખત, એટલે કાંઈ પણ ઓલું હોય તો સાફ થઈ જાય ને સરખી રીતે, એટલે ધોઈ નાખીએ. પાણી નાખશું અંદર થોડુંક, પછી આપણે ધોઈ નાખશું.
હમ
હવે આપણે આમાં તેલ નાખશું.
થોડોક પવન લાગે છે પણ જુગાડ બનાવ્યો છે, હવે જોઈએ કાંઈ પ્રોબ્લેમ ન આવે. મસ્ત મજાનો.
તેલ આવી જાય પછી આપણે એમાં થોડુંક રાઈ જીરું નાખશું. તેલ આવી જાય ને પછી, તેલ આવી ગયું છે, તડતડ થવા માંડ્યું છે.
હા હા, અમે ફર્સ્ટ ટાઈમ camping કરીએ છીએ એટલે કાંઈ ભૂલ હોય તો અમને જરૂર કોમેન્ટમાં કહેજો.
હવે આપણે નાખીએ જીરું.
જીરું નાખે છે, મસ્ત વઘારેલા ભાત બનાવે છે, પુલાવ.
ચાલો, તેલ આવી ગયું છે એટલે હવે આપણે આ સમારેલું બધું શાકભાજી નાખી દઈએ. એક જ મિનિટ. હવે આપણે નાખશું આમાં મીઠું, એટલે છે ને જલ્દી સડી જાય. મીઠું નાખીએ ને તો બધું આ કટિંગ કરેલું મરચા, ટમેટા, બટેટાની સડી જાય.
હમ
હવે આ સડી તો ગયું છે, એટલે હવે આપણે આમાં નાખશું હળદર, મરચું, મીઠું અને એવું બધું નાખશું. પછી નાખશું આપણે ચોખા, ચોખા, જીરું.
હળદર, અને હવે નાખશું આપણું મરચું.
હમ
આપણે
સ્વાદ મુજબ.
સ્વાદ સ્વાદ મુજબ, એટલે થોડુંક આપણે નાખશું વધારે. હાલો, આ બધું સસડી ગયું છે. હવે આપણે નાખશું એમાં આ ધોયેલા ચોખા નાખશું. હવે નાખશું આપણે પાણી. પાણી આપણે
મસ્ત વઘારેલા ભાત થઈ ગયા છે. હાલો.
હવે આપણે ભાત પુલાવ બની જાય ત્યાં સુધીમાં આપણે બધું થોડુંક હમું નમું કરી નાખીએ, પછી જમવા બેસીએ. ત્યાં સુધીમાં પુલાવે આપણે બની જાય ત્યાં સુધી થોડોક આ ઢીંગુ એ ધૂળ બહુ ઉડાડીશ ને એટલે થોડોક વાળીશ, થોડોક કચરો કાઢી નાખીએ આપણે આમ તેમ.
હમ ચલો, વ્યવસ્થિત બધું કરી નાખીએ, ગોઠવી નાખીએ, પછી camping નો સામાન.
ચલો, હવે આપણા પુલાવ થઈ ગયા છે તૈયાર. હવે આપણે નાખશું આની ઉપર કોથમીર, એટલે સ્વાદ આવે. હવે આપણે ગેસ કરી દઈશું બંધ, એટલે હવે આપણે થોડીક વાર આને ઠંડા થવા દઈશું, પછી આપણે ડીશમાં કાઢીને જમશું.
મસ્ત મસ્ત ભાત છે. હા દીકો, ચાલો તમે પણ મસ્ત ભાત ખાવા માટે વઘારેલા આવો બિરયાની.
હવે થોડાક ઠંડા થઈ જાય ને પછી ડીશમાં કાઢીએ. ચાલો, હવે અમે અમે ભાત પુલાવ
ચાલો હવે મસ્ત પુલાવ છે ને બનાવેલો છે, ચાખીએ આપણે.
કેવો બનાવ્યો પછી કયો.
એક જ મિનિટ, ગરમ ગરમ છે દે ભાઈ,
અમારા દેવભાઈ તો વેફર ખાધી એટલે.
મસ્ત એક નંબર બનેલો છે.
ચાલો, હવે હું
ચાલો તમે પણ ખાવા લો અને તું પણ ચાખી લે,
હવે હું ટ્રાય મારું.
કેમ બન્યો? મસ્ત.
મસ્ત બન્યો છે.
ચાલો હવે અમે ખાઈ લઈએ પુલાવ. મસ્ત થઈ ગયો છે એકદમ સરસ.
થોડીક બીક જેવું વાતાવરણ છે, પણ તમારે માટે ખાસ અમે camping કરવા માટે આવ્યા છીએ અને મસ્ત લોકેશન હતું અને દરિયા કિનારે. તો તમે જરૂર અમારો આ વિડીયો જોજો પૂરે.
અને કોમેન્ટમાં કહેજો કે વિડીયો કેવો બન્યો, તો અમે બીજી વખતે કે કરશું આવી રીતે.
camping કરશું આવી રીતે. અને સપોર્ટની ખાસ જરૂર છે, તો સપોર્ટ કરજો થોડુંક ચેનલમાં.
હા બાહુ
અમે અમારા દેવને લઈને આવ્યા છીએ.
હા
થોડુંક પાછળ જંગલ જેવું વાતાવરણ છે અને તમે ખાસ આ જગ્યાને જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરજો, તો ખાસ અમે કોમેન્ટમાં જણાવશું કે આ જગ્યા કઈ છે.
હા હા
બે મિનિટો, થોડોક આ ગેસ પાસે તમે જોઈ રહ્યા છો, આવું પણ થાય. ગેસની પાસે
આડું રાખવા માટે
આડું રાખવા માટે પવન આવતો હતો અને અમે ખાસ તો પવનના લીધે બોક્સ રાખ્યું હતું અને બોક્સ સળગી ગયું. ખાસ આવી રીતે camping માં થાય છે, બધાયને થાય થોડું થોડું. અમારે જે પ્રોબ્લેમ આવ્યો ખાસ તમે કહેજો કે શું કરવું જોઈએ આગળ સુધી, તો એની માટે અમે જરૂર એ કરશું. અને જોવો છો આ બોક્સ સળગી ગયું છે, હવે એક પર મૂકી દઈએ.
લે મમ.
અને ખાસ તો અમે camping કરવા માટે ગેસ ગરમ છે,
હા બેટા, હા ગેસ છે, ગેસ ગરમ છે મારા દીકરા.
ગેસ
તને ખાવા ભાત પુલાવ નથી ખાવા ના ભાડે.
ખવડાવો ને એને.
લે મમ, જો તારી માટે મોળા કર્યા. હા હા, હવે નો હોય વારા ઘડી આખો દિવસ વેફર ખાધા કરસ તેમ.
ઢીંગો અમારો વેફર. આવતી વખતે તમે પણ camping માં કહેજો કે શું બનાવીએ તે બનાવશું અને મસ્ત camping કરશું. ખાસ તો તમે કહેજો કોમેન્ટમાં, બરાબર ને?
બરોબર બરોબર,
જે કહેશે એ બનાવવું પડશે હો.
કાંઈ વાંધો નહીં તમ તારે.
ચાલો હવે જમી લીધું છે, હવે પાણી પી લઈએ થોડુંક થોડુંક. હા પૌવા લે
ભૂ ભૂ. ચલો ધીમે ધીમે દીકા.
ખમા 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 ખમા.
હમ પાણી.
ચાલો હવે થોડાક બ્રેક લઈ લઈએ, વાસણ ધોઈ નાખીએ.
વાસણ ધોઈ નાખો ચકાચક. ચાલો હવે અમે અત્યારે પેકિંગ કરી લીધું છે બધું સરસ મજાનું. અને તમે જુઓ છો કે રાત પડી ગઈ છે અને દેવ સાથે છે, એટલે અમે નાઇટ camping તો નથી કરતા, પણ તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ સપોર્ટ કરજો, લાઈક કરજો
હા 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 તો લાઈક લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે હવે અમે આવા camping વીડિયો બનાવીએ
કે નહીં.
કે નહીં.
અને તમે જુઓ છો ત્યારે ખાસ તો તમારા માટે જ વિડીયો બનાવેલો છે, અને આમાં કાંઈ હોય કે ભાઈ અમારે શું કરવું જોઈએ આગળ આ વિડીયોમાં, તો ખાસ તમે અમને જણાવજો. ચલો બાય, એક નવા વિડીયોમાં અમે જરૂર મળશું. અને તમને મજા આવે તો પ્લીઝ એક સપોર્ટની જરૂર છે, લાઈક કરજો.